હરિરાયજી બહુ સુંદર આજ્ઞા કરે છે કે તમે સત્સંગ દુસ્સંગ જે પ્રક્રિયા ચાલે છે ને, તો એને તમે શું સમજીને એનું પાલન કરો. આપણો જે ભાવ છે ને, હૃદયનો ભાવ, એ એક નાનકડું એવું પ્લાન્ટ છે, છોડ આપણે કહીએ ને. તમે એને નિત્ય સત્સંગ આપો ને, એટલે તમે પ્લાન્ટને અગર ડેલી વોટર કરો તો શું એ પ્લાન્ટ ફલે ને ફૂલે છે. હવે જો સત્સંગ નિત્ય બી એટલે રેગ્યુલર બેસિસ પર બી કેમ કરવું જોઈએ? કેમ કે જો અગર તમે એ પ્લાન્ટને પાણી આપવાનું બંધ કરી દો તો શું થાય? મુરઝાઈ જાય. અને હવે દુસ્સંગ ક્યાં એન્ટ્રી મારે છે કે હવે એ પ્લાન્ટ પર તમે એસિડ નાખી દો તો શું થાય? તરત જ બળી જાય. હવે તમે ધીરે ધીરે પ્લાન્ટ એટલે ધીરે ધીરે વોટરિંગ ઓછું કરો તો ચલો સમજ્યા કે ધીરે ધીરે મુરઝાય, અને એસિડ નાખી દો તો શું થાય? તરત જ બળી જાય. તો એ સત્સંગ ઉપર જે આપણે આટલું, જેમ મેં કહ્યું ને, બહુ સેન્સિટિવ વસ્તુ છે.